હાલો હાલો જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ મને અમદાવાદ થી અશ્વિન ભાઈ એ ફોન નંબર આપ્યો તમારો અશ્વિન મહારાજ હા અશ્વિન મહારાજ એ બોલો ને હું સુરત થી સોનલ દાવડા બોલું છું સોનલ બેન દાપડા દાવડા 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 હા દાવડા લુવારજ છું હા લુહાર મિસ્ત્રી જ છીએ એમ હા મારે એક problem થઇ ગયી છે મારા ઘર વાળા છે ને ધૂળમા નું એનું કામ કરે છે ભુવા છે ભુવા છે એમ કે છે અને નઈ મને મારે સગાઈ થઈ ત્યારે ખબર નતી અને હવે એને છે ને અમને છોડી દીધા છે મને ને મારા છોકરા ઓ ને બે ને અને બીજી બાઈ સાથે રે છે ઘરે

એ અહીંયા અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરું કામરેજ વિસ્તારમાં જ છે તમારા ઘરવાળાનું નામ શું છે શૈલેષ શૈલેષભાઈ આખું નામ શૈલેષભાઈ કરસનભાઈ દાવડા એક મિનિટ બોલી જો આમ ઓલી બોલ પે છે જો તો ગાડી માં

અના લેયો ને કોરાઈ છેલા જરી હા હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેશભાઈ દાવડા સોનલ બેન લખો લખો फटाफट સોનલ બેન શૈલેશભાઈ મારી તમારી બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર

મરાઈ ગયો તો હાલો હવે આપડે સોનલબેન ઈ એને ઘરવાળા આ આ આ હાલ હાલ શૈલેશભાઈ ક્યાં છે અહિયા રોયલ રેસિડેન્સી માં કામરેજ વિસ્તાર માં બીજી કરી તમને ખબર છે બીજી બાય કરી હા મૈત્રી કરાર સાથે રહે છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે ઈ બાય સાથે છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી વિરોધ કરો મારે કરવું શું એટલે ભેગી ભેગી મેલડીમાં હેરાન થાય માતાજીને સદબુદ્ધિ નઈ દે એટલે મંગળવારે ગુરુવારે પાઠ ક્યાં નાખે છે

હાલો રિદ્ધી કિશોર ભાઈ મકવાણા અને ઈ આપણા આના ઘરે આની ભેગી રહી છે ક્યાં હે હા હા એની ભેગી આની ભેગી રહી છે 1.5 વર્ષથી મોટર દાણા જોરવાનો જોરવ ઉધાલે ને જોરાવ જોરાવ તમ તાર હાચું પડે તો મારે થાતું જ પડ કે મારે બીજી બાય કરવી જો મને ગોતી દે કા તે નકર તે કેમ કરી ઈ મન શીખવાડ એ વાત સાચી છે એને તો આવડતું જ હોય ને

પંચાવન આઠ એકાણું હા ઓકે હવે બેન આ ઓડિયો આપણે યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા પછી તમારે કોઈનો શરમ ખાય તમને એમ કઈ સમાધાન થઈ જાય આપણે માફા માફી કરી લઈ પછી ઓડિયો ડિલેટ કરાવવા પાછો ફોન કરશો નહીં નહીં ભલે થઈ જતો કેમ કે એ પરમ દિવસે વાત થઈ છે ભાઈ અહીંયા અમારે સમુલગન હતા ને એટલે મારા સાસરી વાળા પેલા બધા મારા પક્ષ માં હતા આનું મને પાંચ સાત વર્ષ થી છે અને વાક મારી મારો એવો કાઢે છે કે હું રસોઈ બનાવી દેતી ફલાણું એમ તો અત્યારે ઈ બધા શરીર ને ઈ જોજો અને મારા છોકરાઓ ને શરીર જોજો મેં રાંધું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી પછી લોકો એ બધુંય ચાલુ કર્યું છે કેમ કે મારે અમે સંતાન સંતાનમાં મારા મમ્મી પપ્પા અને અમે બે બહેનો જ છીએ અહીંયા ભાઈ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ ઓકે હવે તમારો ફોટો મોકલો હા આ નંબર ઉપર મોકલો હા અને આ નંબર કોના છે આ અત્યારે વાત કરું છું એ મારા જ number છે આમાં હું આ save કરું છું પછી કઈ તકલીફ પડે એવું કાંઈ થાય તો ગમે ત્યારે ring કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક torture કરે કે કાંઈ તમને ધાક ધમકી આવે તો મને ring કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરીને આપણે છૂટા જ તો મુક્ત જે માણસ પુખ્ત ઉંમરનું હોય ને એ રીતે છૂટા હોય એ છૂટો નથી બીજી બાઈક લીધી હતી છૂટો જ છે કે બાંધેલો એટલે પણ આપણને કંઈ ખાધા ખોરાકી કે એવું કંઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાકીનો કેસ ન કર્યો ખોરાકીનો કેસ કર્યો છે ડોઢ વર્ષથી કર્યો છે પણ લાંબુ લાંબુ થાતું છે નથી એમાં એમાં એવું છે કે ઈ કોટની અંદર એના પુરાવા પૂરા બધું હાલતું હોય બાકી તમને ખોરાકી મળશે ઈ તમને ગેરંટી દઉં કેસ પાછો નો ખેતા

તમને નો ગમતી ભાઈ તમારી મન ની એમાં એવું બધું કઈ હોય નહીં હે એવું બધું કઈ હોય નહિ તો માતાજી પણ થોડુક એટલું તમે કયો તો આપડે જો થાય ઈ માને નિર જ દઈ દી પણ કોઈ વાતે આ થોડું કરવું ને યાર હેરાન બહુ છું એવું કઈ છે જ નહીં ભાઈ હે એવું કઈ છે જ નહીં ઓળખો છો તમે મને હું તમને નથી ઓળખતો ઠીક તો મેં કીધું નકર તમે હરખી વાત નથી કરતા ને એટલે અટલે બહાર કી વાત કરું છું એમાં ભગવાનમાં માતાજીમાં બીજું કઈ ન હોય ભગવાનની સદા રાખવાની માતાજીની સદા રાખવાની પણ એટલે તમે કયો ઈરાખું પણ મારે જે જોઈસી ને મેરા ચાહીએ એવું કઈ આવતું જ નથી તો મારે શું કરું બરુવસ્તેનું રત્ન કોઈ વાટે મેરા બિખડા ہوا પ્યાર મિલા દે ઈ કઈ એવું કઈ માતાજીમાં આવતું નથી

નથી આ તો તમે મંદિર રાખ્યું છે અને તમારા મને આશ્વાસન દીધું મનસુખભાઈ તમે આની પાસે તમારું કામ થઈ જાય એવું કઈ ભાઈ હોય નઈ કામ દયો એવું કઈ કામ થતું જ નથી ભાઈ હું તમે મારે તમે આ સોનલ બેન હરિયા કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો કોણ

તો તમે તો પ્રેમ નથી તો તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારે કાગળ મળી ગયા મેં તમારી પાસે કાગળ આપ્યો બધું આપ્યું છે તો મેં કીધું પોલીસ સ્ટેશન માં જઈને રજૂ કરવા નથી ને ભાઈ તમારા ઘરે મોત છે તો પોલીસ તમે માતા માતા ભરોસો છો ને

ભરોસો દીધો ભગવતી માં જેવી દિલ ની આસ્થા તો તમારી આસ્થા એની માં નથી તમારો તમારી આસ્થા પોલીસ માં કોર્ટ માંથી હતી મને ભગવતી નું કહો છો ન્યાયતંત્ર ઉપર ભરોસો છે તો તમે

ખાલી માતાજી નો છે તમારા પાસે તમને મુબારક મને ભાઈ મારી નાની ઉમર હતી ને હું વર્ષ નો હતો ને જયારે માતાજી ની ઉર્જા થયેલી ઉર્જા છે કોણ કોણ દિંડક કરે અમે કોઈ દિંડક નથી કરતા અમે માતાજી ની શ્રદ્ધા રાખી માતાજી ની ગયા સ્ટેશન શ્રદ્ધા રાખી દીધી તો